તમારે ભાઈ, મને તમારાથી કોઈ તકલીફ નથી, આવું જીવન જીવો છો ને એનાથી. પણ મહેરબાની કરીને એક અપીલ કરું છું, સંસારિક જીવન જીવો, ખુશી જીવન જીવો, પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ ના કરો. બે હાથ.
નમસ્કાર મિત્રો, ઋષિ ભારતી બાપુ અમદાવાદના જે એક વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદને લઈને અત્યારે એક નવા સમાચાર સામે આવી રહ્યા છે કે ટિકટોક સ્ટાર અને સોશિયલ મીડિયા સ્ટાર એટલે kirti patel. kirti patel હવે આ વિવાદમાં વચ્ચે આવી છે અને kirti patel દ્વારા bharti bapu જે ઋષિ આશ્રમ છે તેમના જે રૂમ છે તેમાં રેડ પાડી અને શું શું વસ્તુ મળી તેમનો ખુલાસો કરવામાં આવ્યો છે. kirti patel દ્વારા હાલ તો આ વિવાદની વચ્ચે જે કબાટ ખોલી તેમાંથી અંદર રેડ પાડી અને મહિલાના કપડાં મળ્યા છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ તો kirti patel દ્વારા જે ઋષિ ભારતી બાપુ છે એમના આશ્રમમાં લાઈવ રેડ કરી છે અને એમની વચ્ચે એમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં એક વીડિયો શેર કર્યો છે. હાલ તો શું છે સમગ્ર વિગત જોઈએ આપણે આ
આશ્રમની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ, બાપુ તો નથી કહેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું, કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને, જે હું તમને બતાવું છું ને એ. તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો બાપુના રૂમ, સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી આવો બતાવો. તમારે ભાઈ, મને તમારાથી કોઈ તકલીફ નથી, આવું જીવન જીવો છો ને એનાથી. પણ મહેરબાની કરીને એક અપીલ કરું છું, સંસારિક જીવન જીવો, ખુશી જીવન જીવો, પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ.